વિજયભાઈ, આજ આપ ગ્રામ પંચાયતની કચેરી ખાતે કયા પ્રશ્નોને લઈને ગ્રામજનો સાથે આજે ઉપસ્થિત રહ્યા છે તે બાબતે ખુલાસો.
આજરોજ હું બામટી ગામનો સરપંચ વિજયભાઈ નારાયણભાઈ પાનરિયા છું અને આજરોજ અમે જે ડીઆર પાસે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના રિટાયર પ્રિન્સિપાલે જે માપણી મંગાવેલી, જેમાં સર્વે નંબર 300, 301, 302ની માપણી મંગાવેલી, એમાં બે સર્વે નંબર જે અમારા ગૌચરના હોય, જે બાબતે અમે ગામ લોકોને જાણ કરી અને ગામ લોકોને કહેવામાં આવ્યું કે આપણી જે ગૌચરની જગ્યાની સત્તા પંચાયતની હોય અને જે રિટાયર પ્રિન્સિપાલે જે માપણી માંગેલી એ ગેરકાયદેસર છે. એ બાબતે અમને પોલીસ સ્ટેશનમાં એ લોકોએ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજવાળાએ બંદોબસ્તની માંગણી કરેલી. એ બાબતે અમે નિવેદન આપેલું, જેમાં અમે જણાવેલું કે અમારી 301 અને 302 સર્વે નંબરવાળી જગ્યા અમારી ગ્રામ પંચાયત ગૌચરની જગ્યા હોય, જે એ લોકો કદાપી માપણી કરી શકે એમ નથી, એટલે બંદોબસ્ત આપવો નહીં. એ બાબતે અમે એ લોકોને જાણ કરેલી અને આજે 7 તારીખે એ લોકોએ માપણી કરવાના આવવાના હતા, પરંતુ અમારે ગામ લોકો ભેગા થઈ અમે એ ચર્ચા માટે ભેગા થયેલા, પણ એ લોકો માપણી કરવા આવેલ નથી. અને જે અરજદાર હોય એમને બી ફોન દ્વારા અમે જાણ કરી કે તમે આવીને ખુલાસો કરો, પણ એ લોકો આવ્યા નથી. અને ગામ લોકોને કહેવાનું એમ છે કે જે અરજદાર અરજી કરે અને ગામ લોકોને હેરાનગતિ કરતા હોય એ અમે કદાપી ચલાવી લઈશું નહીં, એ વાત ચર્ચા કરવામાં આવી છે.
આગામી શું નિર્ણય લેવામાં?
વીડી પટેલ.
આગામી વીડી પટેલે જે અરજદાર છે એ ગામ લોકો સાથે ચર્ચા કરે અને આ બાબતે ચર્ચા કરવી જોઈએ, નહીં તો અમે આ ગામ લોકો થઈ એના પર અમે કાયદેસરની કાર્યવાહી કરવા માટે તૈયાર છીએ.